નમસ્કાર, જય માતાજી. મારો સમાજ મારી ફરજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, શ્રેષ્ઠ રિવાજ મતલબ શ્રેષ્ઠ સમાજ. ઓગડ ખાતે ઠાકોર સમાજનું એક મહાબંધારણ રચવામાં આવ્યું અને એના રચયિતાની વાત કરું તો ગેનીબેન દ્વારા મૂકવામાં આવ્યું સમાજ જોડે. અને ઓના પહેલા પણ પાટણમાં મિટિંગ થઈ હતી. આપણે બંધારણના કયા મુદ્દા એડ કરવા સંપૂર્ણ સમાજને પૂછવામાં આવ્યું અને ઠાકોર સમાજની સાક્ષીએ, ઓગડ બાપાની સાક્ષીએ, સદારામ બાપાની સાક્ષીએ સોળ મુદ્દા બંધારણમાં અમલમાં મૂકવામાં આવ્યા. સાથે સાથે જે અમુક લોકો હવે નવા ઊભા છે માર્કેટમાં વિરોધ કરવા માટે, આ કોઈ પોલિટિશિયન મુદ્દો નથી. આ બંધારણ એક ઠાકોર સમાજના હિત માટે હતું, કોઈ પર્સનલ વ્યક્તિના નુકસાન માટે નહોતું. કાકા કહેતા હતા કે મેં તો કે બાર લાખની જમીન વેચી અને હું ડીજે લાવ્યો. કાકા, બાર લાખની જમીન વેચીને તમે ડીજે લાયા ને, એના કરતા બાર લાખની જમીનમાં તમે મથ્યા હોત ને તો ડીજે કરતા વધારે પૈસા હોત. અને બીજું કે જ્યારે તમે સાઉન્ડ લાયા ત્યારે ઠાકોર સમાજને પૂછીને નહોતા લાયા કે હું ડીજે લાવું કે ના લાવું. અને એ પણ તમને સવાલ આવશે કે ઠાકોર સમાજ કે ગેનીબેન કે બંધારણવાળા કે નેતાઓ ખાવા પીવડાવવા નહીં આવે. હા, હું એ કહું છું કે કોઈ નહીં આવે, પણ સાહેબ બંધારણનું પાલન કરશો તો ફાયદો તમને થશે, મને નહીં. ડીજે શા માટે બંધ થવું જોઈએ? ડીજે આપણે કોઈ ડીજેના પર્સનલ વિરોધી નથી. ડીજે એવું કીધું હતું કે જાનમાં નહીં લઈ જવાનું પણ રાતે વગાડવાનું, પણ આ લોકોએ ખોટો ઊંટલો મિલિંગ લઈ લીધો કે ગેનીબેને બંધ કરાવ્યું. ભાઈ, ગેનીબેને નથી બંધ કરાવ્યું, ઠાકોર સમાજની સાક્ષીએ બંધ થયું છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના નેતાઓના સાક્ષીમાં બંધારણ રચવામાં આવ્યું છે અને મેં અને તમે બધાએ અમલમાં મૂક્યું છે. જ્યારે બંધારણ ઘડ્યું એના પહેલા પણ ગેનીબેન દ્વારા પાટણમાં મિટિંગ થઈ હતી, ત્યારે ત્યારે ગેનીબેનને તમે કેમ રજૂઆત ના કરી? અને એક બીજા હિતેશભાઈ રાવળ જે પાટણ રામનગરની વિસ્તારમાં રહે છે અને એમનું નિવેદન આવ્યું કે ઠાકોરો તો દીકરીઓના પૈસા લે છે. ભાઈ, ઠાકોરો દીકરીઓના પૈસા લે છે હું માનું છું, પણ અમે નથી લેતા, એટલે કાયદેસર વટથી તમારે માફી માંગવી પડશે. જેવી જે લેતા એની નહીં, જે નથી લેતા એ નહીં, કારણ કે તમે ઠાકોર કીધું છે એટલે બધા અંદર આવી ગયા. રેડી? તો એમની માફી જોઈ લો.
જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. અઢાર તારીખે અમારે સાઉન્ડ એસોસિએશનની મિટિંગ હતી, તેથી અમે બધા જ સાઉન્ડવાળા ભેગા થયા હતા. આજુબાજુ ગામના જે આજુબાજુ સીટોના પણ બધા અહીંયા ભેગા થયા હતા. એટલે અઢાર તારીખે અમારે સાઉન્ડની મિટિંગ હતી, એની અંદર કોઈ પણ અમારા આવેશથી બોલાઈ ગયું હોય તો હું દિલથી માફી માગું છું. બીજું કે અમારો જાણે રોજી રોટી છીનવાય ત્યારે અમને બહુ પણ ગુસ્સો પણ આવે અને દરેકને કાળ પણ ચડતો, જેમ કે અમારે અમારા ઘર ફેમિલી આના ઉપર તાકી રહ્યા હોય. વર્ષમાં એક મહિનાની સિઝન આવે, તેથી અમારે આના આના એક મહિનાની સિઝન અંદર અમારું કોઈ ભરણ પોષણ આનાથી હેડતું હોય. એટલે બીજું કે બેનથી બેન વિશે કોઈ બોલાઈ ગયું હોય તો પણ દિલથી માફી માગું છું. બીજું દહેજ કે એવું કોઈ મારા એવું કોઈ મનમાં હોતું નહીં, પણ એ પણ બોલાઈ ગયું હોય તો પણ હું દિલથી માફી માગું છું. અને બીજું, ઠાકોર સમાજના જેટલા સાઉન્ડ છે એટલા બીજી કોઈ સાઉન્ડનો નથી, એટલા માટે એટલી રિક્વેસ્ટ જ કરતા હતા કે ઠાકોર સમાજે બંધન બંધારણ કર્યું છે તે એ સમાજને જોઈને બીજી બધી સમાજ બંધારણ કરવા માંડ્યા છે. તે એ બધી સમાજ બંધારણ કરશે તો અમે સાઉન્ડવાળા કઈ જગ્યાએ જાશું, અમે શું કમાશું ને શું ખાશું? એક વાત સમજો કે અમે અત્યારે હાથ પગ ઉપર આવી ગયા છે, અમારા જોડે કોઈ બીજો ધંધો છે નહીં. અમને અને બીજા કે અમારા ઉપર બીજા બીજા નવા નવા કોલ આવી આવે છે. એટલે જો અમે પહેલા તો કંગાળ થઈ ગયા છે, કોઈ અમારા જોડે બીજો કોઈ ધંધો નથી અને બીજા કંટાળી ગયા છે. એટલે તમને આ માફીનો વિડીયોમાં મૂકું છું હું.
બીજું કે છવ્વીસ તારીખે અલ્પેશભાઈની પણ મિટિંગ છે, ત્યાં પણ આપણે સૌ મોટી સંખ્યામાં જવાનું છે. શા માટે? કે એક સમાજના હિત માટે. જો આપણે બધા બોલતા થયા છીએ, આટલો બધો હંપ થયો છે તો અલ્પેશભાઈ ઠાકોરના કારણે. આ કોઈ પોલિટિશિયન માટે નથી જવાનું, પણ આપણી સમાજના હિત માટે, સમાજના બંધારણ માટે આવી એકતાઓ કરશો તો કંઈક થશે. તો ઘણા લોકો કહેતા હશે કે સમાજના બંધારણ, આટલી મિટિંગો, આટલી એકતાઓ શા માટે જરૂરી છે? તો સાથીઓ, એક્ઝામ્પલ આપું છું હું તમને લાઈવ કે તમે બાઇક બાઇક લઈને નીકળો, તમારા જોડે હેલ્મેટ નહીં હોય અથવા તમારા જોડે લાયસન્સ ના હોય તો સૌ પ્રથમ પોલીસ વાળા પકડશે, ઠાકોરના દીકરાને જ મેમો પાડશે. ટ્રાય મારવો તો મારી લેજો. બીજું કે પોલીસ સ્ટેશનમાં તમે પગથિયા ચડશો, તમારું એક ટકો નહીં ચાલે. હંમેશા તમારે તમારા ઘર તૂટશે, તમારી જોડે અન્યાય થતો આવશે. બંધારણ શાના માટે છે? આના માટે છે. આનું રિઝલ્ટ, આનું પરિણામ ક્યારે આપવાનું છે? બે હજાર સત્યાવીસમાં. પણ બે હજાર સત્યાવીસ આવતા આવતા બધાને એક રહેવું પડશે. બીજું કે કોઈ રાજકીય પાર્ટીના હાથા ના બનશો. મને નથી વાલી ભાજપ કે કોંગ્રેસ, મને વાલો મારો ક્ષત્રિય ઠાકોર સમાજ. જ્યારે આપણા ભાજપ કોંગ્રેસના નેતાઓ એક મંચ ઉપર આવતા હોય તો આપણે પણ કેમ હજુ સુધી કોકના હાથા બની કોમેન્ટો, વિડીયો કરવો પડતો હોય છે? બીજું કે આ બંધારણ બીજી સમાજ માટે નથી, એટલે અમારી સમાજમાં આવી અને ખોટા ડંપાસ ના કરો. બરાબર, આપણી કેપેસિટી હોય એટલું જ બોલાય. પછી પગમાં રોલા આવી જાય ને તો પછી ભૂલી જવાય, ભાઈ મારાથી બોલાઈ ગઈ, ભૂલ થઈ ગઈ. તો પછી તમારે માઈક આંગળી ના હોવ, નિવેદન હલાય જ નહીં, લાગુ પડે ને. અને વટથી એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, શ્રેષ્ઠ રિવાજ મતલબ શ્રેષ્ઠ સમાજ, એ સૂત્ર સાથે બધાને ચાલવાનું છે. આવો સૌ સાથે મળીને આપણે સમાજને એક કરીએ અને સહયોગ કરીએ. સમાજ ખાવા નહીં આપે કે ગેનીબેને ખાવા નહીં આપે, પણ સમાજની સાથે રહેશો તો જરૂરથી તમને ઘણા બધા ફાયદા થશે. જય માતાજી, જય ઠાકોર સમાજ.